નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, ફરી પાછા આપણે ઉપસ્થિત છીએ એક નવા અધ્યાય સાથે, એક નવા મુદ્દાની ચર્ચા કરવા. મિત્રો, આજનો આપણો વિષય છે, આજનો મુદ્દો છે, વિષય છે હિન્દી, હિન્દી વ્યાકરણ અને તેમાં પણ વિશેષણ અને તેના પ્રકારો અંગે મિત્રો આપણે આ વિડીયોમાં વિસ્તૃત ચર્ચા કરીશું. તો હિન્દી વ્યાકરણ તમે શીખી રહ્યા હશો, હિન્દી જાણતા હશો, તેમાં વિશેષણ આવતા હશે, શબ્દોની વિશેષતા બતાવતા શબ્દો, સંજ્ઞાની વિશેષતા બતાવતા શબ્દોને આપણે વિશેષણ કહીએ છીએ. આ વિશેષણની આપણે વિસ્તૃત ચર્ચા આ વિડીયોમાં કરીશું. તો શરૂ કરીએ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જોશું એક તો વિશેષણ કોને કહેવાય અને બીજું એ વિશેષણના પ્રકારો કયા કયા છે, તે તમામ મુદ્દાઓની ચર્ચા આપણે આ વિડીયોમાં કરતા જઈશું. તો સૌપ્રથમ આપણે કેટલાક વાક્યો જોઈ લઈએ. નિમ્નલિખિત શબ્દો કો પઢીએ. કેસા સાહસી બાલિકા થી. સાહસી શબ્દ નીચે મિત્રો રેખાંકિત કરેલું છે. બગીચે મેં સુંદર ફૂલ ખીલે ધ. સુંદર શબ્દ નીચે મિત્રો રેખાંકિત કરેલું છે. ત્રીજું વાક્ય, ભારત ને શ્રીલંકા કો તીન વિકેટ સે હરાયા. તીન શબ્દ નીચે રેખાંકિત કરેલું છે. બાલ્ટી મેં થોડા સા પાણી ધ, વહ આદમી જા રહા થા. साहसी, सुंदर, तीन, थोड़ा सा और वह। उपयुक्त वाक्यों में रेखांकित शब्द साहसी, सुंदर, तीन, थोड़ा सा और वह संज्ञा की વિશેષતા બતાતે हैं. યાદ રાખીશું, સંજ્ઞાની વિશેષતા બતાવે છે. મિત્રો, અગાઉના વિડીયોમાં સંજ્ઞા એટલે શું, સંજ્ઞાના પ્રકારો, તેની સંપૂર્ણ માહિતી આ ચેનલ ઉપર અપલોડ કરેલી છે, તો તમે તે સંજ્ઞા અને સંજ્ઞાના પ્રકારો વિશે માહિતી મેળવી શકો છો. એટલે સંજ્ઞાનો મુદ્દો અગાઉ આપણે ક્લિયર કર્યો છે. હવે એ સંજ્ઞાની વિશેષતા બતાવે, કશુંક વિશેષ બતાવે એવા શબ્દોને આપણે વિશેષણ કહીએ છીએ. વિશેષણની વ્યાખ્યા, ડેફિનેશન, जो शब्द संज्ञा की विशेषता बताते हैं उसे વિશેષણ कहते हैं. જે શબ્દ સંજ્ઞાની વિશેષતા બતાવે, નામની વિશેષતા બતાવે, તેને આપણે વિશેષણ કહીશું. બાલિકા છે પણ કેવી? સાહસી. ફૂલ છે તો સુંદર. ભારત જીત્યું તો કેટલી વિકેટે? ત્રણ વિકેટે. બાલ્ટીમાં પાણી તો છે જ, પણ કેવું? થોડું. આદમી જા રહા હૈ, પણ કયો આદમી? તો કે વહ આદમી. એટલા માટે આ તમામ શબ્દો સંજ્ઞાની વિશેષતા બતાવે છે, માટે તેને વિશેષણ કહીએ છીએ. હવે જોઈએ આગળ મિત્રો, હવે જોઈએ આપણે સંજ્ઞાનો પહેલો પ્રકાર છે ગુણવાચક વિશેષણ. જોતા જઈએ.
निम्नलिखित वाक्य को पढ़िए। हमारे देश में ईमानदार लोग ज्यादा है। ईमानदार શબ્દ નીચે રેખાંકિત કરેલું છે. મુંબઈ જાને કે લીએ લંબા રાસ્તા તય કરના પડતા હૈ. રાસ્તો છે પણ કેવો? લાંબો. કૌવે કા રંગ કાલા હોતા હૈ. કાગડાનો રંગ કેવો છે? તો કે ભાઈ કાળો. ખરગોશ કા શરીર મુલાયમ હોતા હૈ. ખરગોશ કા શરીર તો હૈ લેકિન મુલાયમ. शरीर के साथ मन स्वस्थ रखना जरूरी है। मन कैसा रखना है? तो कि भाई स्वस्थ। भारतीय संस्कृति विश्व में प्रसिद्ध है। भारतीय शब्द नीचे। पानी गंधहीन होता है। गंधहीन शब्द नीचे रेखांकित। पूर्व दिशा में सूर्योदय होता है। नहीं, पूर्व दिशा। उपरोक्त वाक्यों में ईमानदार, लंबा, काला, मुलायम, स्वस्थ, भारतीय, गंधहीन, पूर्व शब्दों को रेखांकित किया गया है। वे શબ્દ સંજ્ઞાનો કાં તો ગુણ બતાવે છે, કાં તો આકાર, કાં તો રંગ, કાં તો સ્પર્શ, કાં તો દશા અવદશા અથવા સ્થાન બતાવે છે, દેશ બતાવે છે, સ્વાદ અને ગંધ બતાવે છે અને દિશા બતાવે છે, એવું પ્રદર્શિત કરે છે. આમ जिस शब्द से संज्ञा के गुण दोष, આકાર, રંગ, સ્પર્શ, દશા અવદશા એટલે કે સ્વસ્થ અસ્વસ્થ, સ્થાન કઈ કયા સ્થાને છે, દેશ ઓર કાલ, ભારતીય, સ્વાદ ઓર ગંધ, ગંધહીન और દિશા એટલે કે પૂર્વ का बोध होता है, ऐसे શબ્દો को ગુણવાચક વિશેષણ કહેતે हैं. તો મિત્રો, સૌપ્રથમ આપણને વિશેષણ ઓળખતા આવડવું જોઈએ કે વાક્યમાં કયો શબ્દ વિશેષણ છે. અહીં ઈમાનદારી શબ્દ વિશેષણ છે. હવે ઈમાનદાર શબ્દ વિશેષણ છે. હવે એ વિશેષણનો પ્રકાર કેવો થશે? તો તે વ્યક્તિનો ગુણ બતાવે છે, માટે તેને આપણે ગુણવાચક વિશેષણ કહીશું. સૌપ્રથમ વાક્ય, વાક્યમાં આપણે સંજ્ઞા ઓળખવી પડશે. તો અહીં સંજ્ઞા છે લોગ, જાતિવાચક સંજ્ઞા. એ લોગ સંજ્ઞા છે, એની વિશેષતા કઈ થાય છે? લોકો તો છે પણ કેવા છે? ઈમાનદાર લોકો છે. લોકોની વિશેષતા છે ઈમાનદાર, માટે ઈમાનદાર એ આપણને વિશેષણ મળ્યું. હવે એ ઈમાનદાર શબ્દ નો પ્રકાર થશે, ઈમાનદાર વિશેષણનો પ્રકાર થાય છે ગુણવાચક વિશેષણ. આ પહેલો પ્રકાર છે. જેમ જેમ બાકીના પ્રકારો આપણે શીખતા જઈશું તેમ તેમ આપણા મગજમાંથી આ તમામ વિશેષણના મુદ્દાઓ, ડાઉટ્સ ક્લિયર થતા જશે. યાદ રાખીશું, સૌથી પહેલો પ્રકાર ગુણવાચક વિશેષણ. આગળ જોઈએ, મિત્રો, ગુણવાચક વિશેષણ છે તેના આપણે મુદ્દાઓ જોયા હતા. કાં તો ગુણદોષ હોય, કાં તો આકાર હોય, રંગરૂપ હોય, સ્પર્શ હોય, દશા, સ્થાન, સ્વાદ અને ગંધ, અને કાં તો દિશા હોય. તો મિત્રો, હવે ગુણદોષ કયા કયા હોય? તો કે ભાઈ ઈમાનદાર, બુદ્ધિમાન, ચતુર, યોગ્ય, અચ્છા, બુરા, બેઈમાન, દુષ્ટ, ક્રૂર, આલસી, અયોગ્ય, પાપી આદિ. આ બધાના ગુણદોષ છે. આકાર તો ગોલ, ચોડા, લંબા, પતલા, છોટા, મોટા, વર્ગાકાર, ત્રિકોણા એટલે કે ત્રિકોણાકારનું. તો મિત્રો, આવા જે શબ્દો આવતા હશે તે પણ ગુણવાચક વિશેષણમાં આવશે. રંગરૂપની વાત હતી તો સફેદ, કાલા, પીલા, સાંવલા, ગોરા, મેલા, ચમકીલા. સ્પર્શની વાત હતી તો કોમલ, કઠોર, ખુરદરા, ચીકના અને મુલાયમ. આપણે આગળ જોયું તો ખરગોશ કા શરીર મુલાયમ હોતા હૈ. દશા અવદશા સ્વસ્થ, કમજોર, બીમાર, દુર્બલ, રોગી, બુઢા, યુવા આદિ. તો આ બધા જે આપણને શબ્દો આપેલા છે તે ગુણવાચક વિશેષણ બતાવે છે. સ્થાન અથવા દેશકાલ, ગ્રામીણ, પ્રાચીન, ભારતીય, શહેરી, જાપાની, પંજાબી, આ બધા જ શબ્દો આપણને સ્થાન અથવા દેશ અથવા કાળનું વસ્તુ બતાવે છે, માટે આ પણ ગુણવાચક વિશેષણમાં આવશે. સ્વાદ મીઠા, ખટ્ટા, ચટપટા, કડુવા, ફીકા, તીખા, આવા જે શબ્દો આવતા હોય, આવા જે વિશેષણો આવતા હોય તે ગુણવાચક વિશેષણ છે. દિશા તો પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ. દિશા બતાવતા શબ્દો પણ મિત્રો ગુણવાચક સંજ્ઞામાં આવે છે. તો મિત્રો, અગાઉ આપણે ગુણવાચક સંજ્ઞાની લક્ષણ જોયા હતા કે ગુણદોષ હોય, આકાર હોય, રંગરૂપ હોય, સ્પર્શ હોય, દશા અવદશા હોય, સ્થાન હોય, સ્વાદ ગંધ હોય કે દિશા હોય, આવા જે વિશેષણો હોય તેને આપણે ગુણવાચક વિશેષણ કહીએ છીએ. હવે આગળ જોઈએ ત્યારબાદ હવે મિત્રો આપણો ટેસ્ટ, નિમ્નલિખિત વાક્યોं में से ગુણવાચક વિશેષણ છાંટ કર ચોરસ બોક્સ में लिખીએ. મિત્રો, અહીં આપણને પાંચ વાક્યો આપ્યા છે, તેમાંથી આપણે ગુણવાચક વિશેષણ શોધવાનો છે. તો વરદરાજ ચતુર બાલક થા. તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી શકો છો અને ઉત્તર પણ આપણે જોતા જઈશું. તો મિત્રો, બાળક હતો પણ કેવું છે? ચતુર, એનો ગુણ છે, માટે ચતુરને કહીશું આપણે ગુણવાચક વિશેષણ. બીજું વાક્ય, ફૂલ બજાર में પીલે ગુલાબ મિલતે हैं. તો રંગ આવતો હોય તે પણ ગુણવાચકમાં આવશે, તો અહીં શબ્દ આવશે પીલે. ચલો આગળ, મિર્ચ કા સ્વાદ તીખા હોતા હૈ. સ્વાદ આવતો હોય તે પણ ગુણવાચકમાં આવશે, તો અહીં તીખા. આગળ વધીએ, શહેરો में પંજાબી ખાના મિલતા હૈ. કોઈ દેશ કાલની વાત હોય તો તે પણ મિત્રો ગુણવાચક વિશેષણમાં આવશે. તો પંજાબી શબ્દ અહીં આપણા માટે ગુણવાચક વિશેષણ. સફેદ કપડો મેં દાગ તુરંત દિખાઈ દેતા હૈ. રંગની વાત આવી તો અહીં શબ્દ છે સફેદ, તો આપણે સફેદને પણ ગુણવાચક વિશેષણ કહીશું. તો આમ ચતુર, પીલા, તીખા, પંજાબી અને સફેદ ગુણવાચક વિશેષણ છે. તમે જાતે શીખ્યા હશો. આપણે બે વખત મુદ્દાને સમજ્યા. ગુણવાચક વિશેષણમાં જે એના ટાસ્ક હતા તેને પણ આપણે ડીપલી સમજ્યા અને તેના આધારે આપણે અહીં પ્રકાર નક્કી કરી શકીએ છીએ. તો આશા રાખું છું કે ગુણવાચક વિશેષણ શોધતી વખતે તમને હવે તકલીફ પડશે નહીં. આગળ વધીએ. હવે જોઈએ આપણે નિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ. મિત્રો, અહીં કેટલાક આપણને ઉદાહરણો આપેલા છે. સૌપ્રથમ તેને સમજી લઈએ. નિમ્નલિખિત વાક્યો કો પઢિએ. પ્રયાગ तीन नदियों का संगम स्थान है। तीन। आज केवल आधा लीटर दूध चाहिए। આધા એટલે અડધો. गौरव तीसरी कक्षा में पढ़ता है। तीसरी। सचिन वनडे में दोहरा शतक लगा चुके हैं। दोहरा એટલે ડબલ સેન્ચુરી. हमारे देश की चारों दिशा रक्षित हैं। चारों। उपयुक्त वाक्यों में तीन, आधा, तीसरी, दोहरा और चारों आदि शब्दों को रेखांकित किया गया है। આપણે વાક્યમાં જોયું એ શબ્દ પૂર્ણ બોધ ત્રણ પૂરા છે, અપૂર્ણ બોધ એટલે અડધો લીટર છે માટે. ક્રમ આવ્યો પહેલી, દૂસરી, તીસરી, આવૃત્તિ આવી દુહરા, ચોહરા, ત્રિગુણા એસા. और समूहवाचक चारों, तीनों, पांचों સંખ્યા સંખ્યા કા બોધ કરતે હૈ. મિત્રો, ટૂંકમાં આવી તો આમાં સંખ્યા છે, એટલે जिस शब्द से वस्तु की निश्चित संख्या का बोध होता हो उसे निश्चित संख्यावाचक विशेषण कहते हैं। તો મિત્રો, અગાઉ જોયું તો ગુણવાચક, અહીં આવ્યું નિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ. મિત્રો, તમે અહીં જોઈ રહ્યા છો પાંચેય વાક્યોમાં સંખ્યા છે અને તે સંખ્યા પણ નક્કી જ છે. જેમ કે પહેલા વાક્યમાં ત્રણ, બીજા વાક્યમાં અડધો લીટર, ત્રીજા ધોરણમાં, ચોથા વાક્યમાં દુહરા એટલે કે ડબલ સેન્ચુરી લગાવી અને ચારો એટલે ચાર. તો મિત્રો, દરેક વાક્યમાં સંખ્યા નક્કી છે, દરેક વાક્યમાં સંખ્યા નક્કી છે, સંખ્યા નક્કી છે એટલા માટે આવા જે વિશેષણો છે તેને આપણે નિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ કહીએ છીએ. યાદ રાખજો મિત્રો, નિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ અને પરિમાણવાચક વિશેષણમાં ગોટાળો વળી જાય નહીં. અગાઉ આપણે આગળ જેમ જઈશું એમ તમને પરિમાણવાચક વિશેષણનો ભેદ પણ સ્પષ્ટ કરીએ છીએ. અત્યારે સંખ્યાવાચક વિશેષણનો મુદ્દો ધ્યાનમાં લઈ લઈએ. નિશ્ચિત સંખ્યા નક્કી જ છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાક્યોમાંથી વિશેષણ શોધવાનું અને એ વિશેષણ જો સંખ્યા દર્શાવતું હોય, જેમ કે આપણે આગળ જોયું પૂર્ણા પૂર્ણાંક બોધ એટલે કે પૂરી સંખ્યા, અપૂર્ણાંક બોધ એટલે કે અપૂર્ણાંક સંખ્યા હોય તેવી, ક્રમ હોય તેવી સંખ્યા, આવૃત્તિ હોય અથવા સમૂહવાચક હોય તેવી સંખ્યા બતાવતું હોય તેવી સંખ્યાના વિશેષણને આપણે નિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ કહીએ છીએ. હવે આગળ વધીએ. ત્યારબાદ આગળ જોયું તેમ મિત્રો, પૂર્ણાંક બોધક સંખ્યા પૂરી હોય તેવી એક, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર એમ છેક હજાર સુધી પૂરી પૂર્ણ સંખ્યા હોય. ગણિતની ભાષામાં જે સંખ્યા પૂર્ણ છે તે સંખ્યા છેક સુધી આવશે. તે જ પ્રમાણે અપૂર્ણાંક બોધક તો આધા, પાવ, પોના, દેઢ, ઢાઈ, સાડે તીન આવા શબ્દો આવે કે જ્યાં સંખ્યા પૂરી નથી તો તેને આપણે અપૂર્ણાંક બોધક વિશેષણ કહીએ છીએ. આપણે આગળ જોયું ક્રમવાચક પહેલા, દૂસરા, તીસરા, ચોથા, પાંચમા, છઠ્ઠા એ પ્રમાણે. આવૃત્તિવાચક દુગુના, ચોગુના, ઈખરા, દુહરા, સચિને દુહરા શતક લગાવ્યું હતું. સમૂહવાચક દોનો, તીનો, ચારો, પાંચો, દસો. તો મિત્રો આ રીતે આપણે નિશ્ચિત સંખ્યાવાચક વિશેષણના અન્ય ભેદ પણ જોઈ શકીએ છીએ. નિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ છે પણ તેમાં પૂર્ણાંક બોધ, નિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ છે પણ તેમાંય પૂર્ણાંક બોધ, અપૂર્ણાંક બોધક, ક્રમવાચક, આવૃત્તિવાચક અને સમૂહવાચક એમ સંખ્યાવાચક વિશેષણના પણ અંદર ડીપલી પ્રકાર આપેલા છે. તો આ રીતે આપણે નિશ્ચિત સંખ્યાવાચક વિશેષણની સ્પષ્ટતા કરી. હવે આગળ વધીએ. ત્યારબાદ મિત્રો હવે આવે છે અનિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ. સંખ્યા નક્કી નથી. જોઈએ, કઈ લોગ નર્મદા કી પરિક્રમા કરતે હૈ. કઈ લોગ કેટલા એ નક્કી નથી. કુછ લડકે ને પર્યાવરણ કો બચાને કા બીડા ઉઠાયા. કુછ કેટલા એ સંખ્યા નક્કી નથી. જ્યાદા લોગ બેઠને સે નાવ પલટ ગઈ. કેટલા લોકો બેઠા અને નાવ પલટી ગઈ તે લખેલું નથી. સંખ્યા છે પણ નક્કી નથી. અને આ બધા જ વિશેષતા બતાવે છે. તો સૌપ્રથમ આપણને વિશેષણ મળી ગયું. વિશેષણમાં સંખ્યા બતાવે છે પણ સંખ્યા નક્કી નથી. ઉપરોક્ત વાક્યોं में कई, कुछ, ज्यादा आदि शब्दों को रेखांकित किया गया है। ये शब्द अनिश्चित संख्या का बोध करते हैं, संख्या नहीं बताते। जिस शब्द से वस्तु की निश्चित संख्या का બોધ ન હોતા હો ઉસે અનિશ્ચિત વાચક વિશેષણ કહેતે હૈ. સંખ્યા નક્કી નથી તેવી એવા વિશેષણોને અનિશ્ચિત વાચક વિશેષણ કહે છે. તો મિત્રો, નિશ્ચિત સંખ્યાવાચકમાં તમને ખ્યાલ આવી ગયો. અહીં અનિશ્ચિત સંખ્યાવાચક છે, મતલબ કે સંખ્યા નક્કી નથી. તો આમ આપણે ત્રણ પ્રકાર જોયા. સૌપ્રથમ ગુણવાચક વિશેષણ, ત્યારબાદ નિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ. અહીં સંખ્યા નક્કી ના હોય તેવા વિશેષણોને અનિશ્ચિત વાચક વિશેષણ કહે છે. આગળ જોઈએ, હવે આવે છે મિત્રો પરિમાણવાચક. અગાઉ જ કહ્યું હતું, સંખ્યાવાચક વિશેષણ અને પરિમાણવાચક વિશેષણમાં ભેળસેળ થાય નહીં. એટલે પેલામાં સંખ્યા હતી, અહીં પરિમાણ છે, મતલબ કે માપવાની વાત આવે છે. જોઈએ, રાધાને દો લીટર તેલ મંગવાયા, દો લીટર માપવું પડે. કિસાનને પચાસ ગ્રામ ઇલાયચી ખરીદી, તોલવી પડે. રાહુલને થોડી સી થોડી ચીની લેકર આયા, થોડી આ વસ્તુ છે, પદાર્થ છે, દ્રવ્ય છે, તેને આપણે તોલ માપ કરવો પડે. પિતાજી બાજાર સે કુછ સબ્જીયા લઈ આયા, સબ્જીયા લાવ્યા છે પરંતુ કેટલી લાવ્યા છે તે નક્કી નથી, એટલા માટે એને અનિશ્ચિત વાચકમાં નહીં મૂકીએ, પણ સબ્જીઓને તોલવી પડે, પદાર્થ છે એટલા માટે આ જે સંજ્ઞાઓ છે ઉપરોક્ત વાક્યોं में से दो लीटर पचास ग्राम थोड़ी कुछ शब्द को रेखांकित किया गया है। ये शब्द नापतोल को दर्शाते हैं, તોલવાની વસ્તુ બતાવે છે। માટે जो शब्द किसी वस्तु के नापतोल दर्शाते हैं उसे પરિમાણવાચક વિશેષણ કહેતે हैं। યાદ રાખીશું, નિશ્ચિત સંખ્યાવાચક, અનિશ્ચિત વાચક સંજ્ઞા, એમાં ગણતરી કરવાની હતી, સંખ્યા ગણવાની હતી. અહીં જે શબ્દો છે, અહીં જે વિશેષતાવાળા શબ્દો છે તે નાપતોલના છે, તોલમાપ દર્શાવે છે, માટે પરિમાણવાચક વિશેષણ છે. નીચે આપણને ચાર ટેસ્ટ પેપર આપ્યા છે, તે પણ જોઈ લઈએ. નિમ્નલિખિત વાક્યોં में से परिमाणवाचक विशेषण को छांट करो, चौरस में चौकोर में लिखिए। દો મીટર કપડા ખરીદા, જો દો મીટર આયા, માપવું પડશે, માટે પરિમાણવાચક વિશેષણ દો મીટર. યાદ રાખજો, સંખ્યાવાચક અને પરિમાણવાચક વિશેષણમાં સ્પષ્ટતા. દિનેશને બહુત મીઠાઈ ખરીદી, મીઠાઈ તોલવી પડે, બહુત. રાધાને ચાય કે ચાય में થોડા દૂધ ડાલા, થોડા.
છેલ્લે મીનાને એક કિલો હલ્દી ખરીદી, એક કિલો. તો મિત્રો, જે સંજ્ઞાઓની વિશેષતા દર્શાવતા શબ્દો હોય પણ તે વિશેષતા, તે વિશેષણ નાપતોલની હોય, માપવાની અને તોલવાની હોય તેવી વિશેષણને આપણે પરિમાણવાચક વિશેષણ કહીએ છીએ. ક્લિયર? હવે આગળ વધીએ. ત્યારબાદ હવે આવે છે સાર્વનામિક વિશેષણ. તો મિત્રો, સર્વનામ કોને કહેવાય એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ કે જે સંજ્ઞાના બદલે વપરાય, નામના બદલે જે શબ્દોનો આપણે ઉપયોગ કરીએ છીએ તે તમામ શબ્દોને સર્વનામ કહે છે. મિત્રો, આ સર્વનામ પણ વિશેષણના રૂપમાં વપરાય છે. તો આવા જે સંજ્ઞાઓ છે તેને આપણે સાર્વનામિક વિશેષણ કહીએ છીએ. ઉદાહરણ જોઈ લઈએ. તો મિત્રો, વાક્યો આપ્યા છે, મેરા કામ પૂરા હો ગયા, મેરા શબ્દ નીચે, વહ આદમી જા રહા હૈ, વહ શબ્દ નીચે, યહ ઘોડા હૈ, યહ શબ્દ નીચે, મુઝે કોઈ કિતાબ દે દીજીએ, કોઈ, વે कौन लोग थे, कौन। उपरोक्त वाक्यों में रेखांकित शब्द मेरा, वह, यह, कोई, कौन सर्वनाम है, નામના બદલે વપરાય તે, સંજ્ઞાના બદલે વપરાય તે, એ શબ્દ સંજ્ઞા કી વિશેષતા દર્શાવે છે. મિત્રો, આ શબ્દો પણ તે શબ્દની વિશેષતા બતાવે છે. જેમ કે કામ પૂરા હો ગયા, મારું કામ પતી ગયું, વિશેષતા, આદમી, ઘોડાની વિશેષતા, કિતાબની વિશેષતા, લોકની વિશેષતા. તો આવા જે શબ્દો છે નામના બદલે વપરાયા છે, વિશેષતા દર્શાવે છે, તેવા સંજ્ઞાને, તેવા નામને સાર્વનામિક વિશેષણ કહે છે. જબ સર્વનામ किसी संज्ञा की विशेषता बताते हैं, सर्वनाम हो और विशेषता दर्शाते हो, ऐसे शब्दों को सार्वनामिक વિશેષણ કહેતે हैं. ખ્યાલ આવી ગયો? નામના બદલે વપરાયા હોય એ સર્વનામ અને એ સર્વનામ પાછા કોઈ સંજ્ઞાની વિશેષતા દર્શાવતા હોય તેવા શબ્દોને સાર્વનામિક વિશેષણ કહીએ છીએ. નીચે આપણને પ્રકાર આપ્યા છે, ટેસ્ટ આપ્યું છે, તે જોઈ લઈએ. સૂચના, નિમ્નલિખિત વાક્યોं में से सार्वनामिक विशेषण को अलग छांटकर चौकोन में लिखिए. વે લડકે ખેલ રહે हैं. તો વિશે સૌપ્રથમ આપણે વિશેષણ શોધીશું. તો તમે કહેશો વે નામના બદલે વપરાયું છે, તો સાર્વનામિક વિશેષણ, અહીં શબ્દ આવશે વે. તુમ્હારા કામ પૂરા હો ગયા, આ જ શબ્દ છે પણ પ્રશ્નાર્થ સ્વરૂપે રજૂ કર્યો છે. તુમ્હારા કામ પૂરા હો ગયા, તુમ્હારા. સૌપ્રથમ આપણે વિશેષણ શોધીશું અને ત્યારબાદ તેનો પ્રકાર શોધીશું. યહ પેન્સિલ હિરલ કી હૈ, યહ શબ્દ વિશેષતા છે, વિશેષણ છે અને પ્રકાર સાર્વનામિક. વહ લડકી પડ રહી હૈ. હવે મિત્રો, અહીં વહ શબ્દ છે એ વિશેષણ છે, નામના બદલે વપરાયો છે, તો પ્રકાર થશે સાર્વનામિક વિશેષણ વહ. છેલ્લે સરલા કો કોઈ ખિલોના દો, વિશેષણ કોઈ અને પ્રકાર સાર્વનામિક વિશેષણ. તો આમ વિશેષણ તો ખરું જ, સર્વનામ પણ ખરું જ, પણ નામના બદલે વપરાયું છે અને વિશેષતા દર્શાવે છે, માટે સાર્વનામિક વિશેષણ કહીએ છીએ. આગળ વધીએ મિત્રો. તો મિત્રો, આ રીતે આપણે અહીં વિશેષણ અને તેના પ્રકારોની વ્યવસ્થિત ઊંડાણપૂર્વક ચર્ચા કરી. સૌપ્રથમ વિશેષણ એટલે શું, ત્યારબાદ વિશેષણના પ્રકારો જેમ કે ગુણવાચક વિશેષણ, ત્યારબાદ આવ્યું નિશ્ચિત સંખ્યાવાચક વિશેષણ, અનિશ્ચિતવાચક વિશેષણ, ત્યારબાદ સાર્વનામિક વિશેષણ. આ તમામ મુદ્દાઓની મિત્રો આપણે અહીં વિસ્તૃત ચર્ચા કરી. આશા રાખું છું કે આ વિશેષણના પ્રકારો તમને વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. અને વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો અને કોઈ પણ મુદ્દો ના સમજાયો હોય તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી નવા વિડીયો લઈને આવીએ તો તમારા તે પ્રશ્નોના ઉત્તરો આપી શકીએ. અમારી આ બંને ચેનલોને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેશો, જેથી ભવિષ્યમાં કોઈ નવો વિડીયો તમારા સુધી પહોંચાડવો હોય તો અમે ઝડપથી પહોંચાડી શકીએ. આશા રાખું છું કે તમને અમારી ચેનલ, અમારું કાર્ય તમને ગમતું હશે. તમારો ખૂબ ખૂબ આભાર.